એ બોલે ચાલે, માફ કરજો, નકર તમારથી થાય કરી નાખજો. અમે જો દિવસ હં ના ના આયારા
હે,
હા,
તમે લોબા થઈને પડ્યા છો?
આ તાર શું કરે આ તાપના?
બેઠા તો બેઠા થઈ.
પાણી પીવું છે?
ના, પોણે નથી.
એવું એમ?
તરત આયા છે પોણે.
ઓય, શું આયા તા કો?
આ મેં કીધું ટ્રેક્ટર લાવવું હતું, મેં કીધું આપણે બે ભાગમાં લાવશે.
ઓય, ટ્રેક્ટર એમ? એટલે હવે મારે ભેં લેવા પૈસા જ પડ્યા હતા. ટ્રેક્ટર કેવું સારું છે?
ટ્રેક્ટર તો સારું છે,
એમ કયું મોડલ છે?
મોડલ બે હજાર પંદર.
પંદર. મારા પણ ભેં લાવી હતી
આ તો એમ કે પૂછવા આવ્યો, મેં કીધું તમારો વિચાર હોય તો. એટલે
તો બે હજાર બે પંદર મોડલ છે એમ? શું કિંમત કરે છે?
કિંમત તો એને કીધી છે અઢી લાખ, પણ આપણે બે થાય એટલે કોઈક સમજ છે.
અઢી લાખ રૂપિયા એમ? આમ જ છે, લાખ લાખ રૂપિયા ભાગમાં આવશે કોણ?
હા,
તો વળી તાર જોતા હો આપણે કોણ
જોતા હો
સારું એટલે આ મેસી છે એમ.
હોય
બીજું બોલો તાર.
તમે ભેંનો પડતો મેલો હવે, અને ટ્રેક્ટર તમે આખો એવા છો એટલે આપણે બે જણા લાવરો તો સારું રહે.
હા, ટ્રેક્ટર તો આ છે તો ટ્રેક્ટર તો એવું કોઈ નહીં. મોન તો ભ્યા લેવી તો અમે કહેતા હતા ડોશી તો રહેવા દે તાર ભ્યા, આપણે ટ્રેક્ટર લાવી બીજું શું?
ભેંનો પર રાખજો.
હા, તો ભ્યા પોર લાવશે તાર.
એટલે અમાર ભાઈ મેં વાત કરી પેલી એમ તો હવે એને એમ કીધું કે મારે હું વિવાહ છે
ના થાય ને? શું કીધું એને? હોવે, આ થઈ એને છોકરાને વિવાહ છે ને
હોય એટલે કે મારે નહીં મેળ આવે, કે તમે તમારી રીતે લાવી દો.
એવું એમ? આમ કેવરાજીત કરે ને તમારા ભાઈ અમન લગ્ન તો એવું એમ?
હોય કેવડાવશે ને. હોય કંકુજી બંધ થઈ ગઈ, પણ સંબંધી એમ તો કહેવાનું કીધું છે કે અને પેલો વાડનું કહેતા હતા
કંકોત્રી બંધ થઈ ગઈ છે ને કે ઓવેલા એને વાડ કરવાની છે, કોક વાડ કરી નાખો અને થોડા ઘણા પૈસા એટલા આવો કોણ.
પણ એને હાલ મેળ આવે એમ નહીં.
કેમ
એનું નામ તમે હાલ ના લેતા.
કેમ એવું શું થઈ ગયું ને?
એને હવે હાલ વિવાહનું છે, તમારે સમજવું પડે યાર.
અલ્યા પણ વીસ પચીસ ત્રીસ હજાર રૂપિયા ના કાઢી કેવી વાડ ને
પણ હાલ ઈ ખર્ચો કરે કે આ ખર્ચો કરે?
એ વાત સાચી છે. હવે મારો જો મોએ હલવીને પડ્યો એવો છે કોણ તાર.
એટલે હું કેમ કરો તમે તમે હાલ વાડ કઈ નાખો એની ત્યાં પાસે એ તમને ખર્ચો હાલ દે અડધો.
હા, આમ તો એનો વાંધો નહીં, કેમ કે હીરા કોઈના પૈસા રાખે આમ માણસો નહીં.
ના ના રાખે એક રૂપિયો પણ અમને અમે ભેગા અમને ના ખબર હોય.
બરાબર. ચા બા નહીં પીવો એમ?
ના, સ્પેશિયલ આવ્યો તો તમારા પાસે જ.
હા લેતા અમે લ્યા ભેં લેવી અમે પૈસા પડ્યા હતા કે હા રો ટ્રેક્ટર લાવર બીજું જો.
હા એ હો.
હા લે આવજો તાર. હા વાજે એમ વાજે ટ્રેક્ટર લાવો ને બધું લાવો.
ના લોહી પી ગયા દાગીના ડફડો કર્યો હોય તો હવે કોક નાટક કરવો પડશે. મારે તાકે એટલે હું ખેલ તો કઈ ઓ ખેલ નો તો હું બેતા બાદશાહ છું.
અલ્યા તારે પેલો ચમ પડતો છો? આમ આખા ગામમાં ગોતી ના ચો નાટક કરો છો, હોઈ જાય તો મન પાડી નો કોઈ થાય ના બાદ બોકરો કયો આવશે. ભૂપતાઈ, એ ભૂપતાઈ, ઓહો હો હો, પી જા તો ફીલ હશે, નાટક કરો છો. ઊભા થાઓ, ઊભા થાઓ, એટલે ઊભા થાઓ કન. તારી આ મારા બરાબર મન પાડી નાટક કરવા મળ્યો છો. એટલે બેહોશ કર્યો આમ. લ્યા તારી શું થયું? તમારે બોકરો કોણ આમ છે? કયો આર્યો? લ્યા તારી શું શું છે? લેવન ભૂપતાઈ, એ ભૂપતાઈ, ભૂપતાઈ, એટલે દાવા કન ભૂપતાઈ, એટલે ભૂપતાઈ મરી જાકશો. કયો થાય છે? લ્યા ઊભા તો કન. ચમ મન ભાઈ નાટક કરો છો આમાં પ્યારો?
કોણ છો?
હવે નહીં ઓળખતા હોય કોણ છો?
કોણ છો તમે?
અલ્યા તારે કેમ આમ કરે હારી? લ્યા પણ ચમ નહીં ઓળખતો તો કાળ મોટા?
હું જોઈ છું.
અલ્યા તું ચોય છે તમને ખબર?
હું ચોય હતો ને ચોય આવ્યો છું, અમેરિકા આવ્યો છું.
અલ્યા તારું બાપ અમેરિકા નહીં આવ્યો?
તમે કોણ છો? પણ મને ચમ પડતો કર્યો તમે?
અલ્યા મેં ચો પડતો કર્યો છે?
તમે ઠેલો તો માર્યું તો મને કોક છોડ્યું છે ફોડામ.
અલ્યા પૂછતા જાવ, ખોટું ખોટું કોઈ કોણ નત ને. હું તમારા કન પેલું લ્યા વસ્તુ માંગવા આવ્યો છું.
કેની વસ્તુ?
લ્યા તારી મને વસ્તુ મેં રહી ગઈ. અલ્યા બોગરા,
કેને બોગરા?
અલ્યા મેં તો નતા રે પેલા પટલે ચડાવતા છોકરા નહીં ગયા.
બે ચાર ચોરી કરી હતી.
અલ્યા સોરી નથી કરી,
હું તો બોગરા ચોરી કરી હતી.
મને ખબર તો નાટક કરે છે બધા બધા પાડીને. તું આમ મત કરે, મને આમ કોઈ કોઈ થાય છે તારા.
પણ તમે કોણ છો? હું તમે બોગરા ના બધું શું છે મને કોઈ ખબર નહીં.
અલ્યા હું પેલા તો નતા પટલે ચડાવતા છોકરા બોગરા આલ્યા હું નાચ્યો.
મારો છોકરો નહીં કોઈ,
તો કરો લ્યા, શું કરી લેવો ને? અલ્યા પણ અલ્યા ભૂપતા, એ ભૂપતા,
મારે કોઈ છોકરો નહીં તો કોઈ નહીં. હું ચોય છું, તમે કોણ છો મને કોઈ ખબર જ નહીં.
એ તું કરે યાર, મને કોઈ યાર બધું કરે યાર દે.
તો ચોય છે અમાર ઘર.
તારે ચમ કરે યાર કાલ મોટો યાર દે, તું કરે યાર દે.
હું ચોય છું. આ
અલ્યા આ મને પાછી આ ઢોલ તું બે દે, બે દે, હું બધાને હાથ દાવ. લ્યા તું બે દે, હું પાણી પતાવ તારા તો તો બે માં આવરો. બેટા બધાને કેવું પડે ને, અરે મારા બેટા મરી જાય તો માનો આવશે.
જબર એક્ટિંગ ના કરી મેં. મેં તો કોઈ પિક્ચરમાં એક્ટિંગ નહીં કરતું. ના તો હું બાદશાહ પૂરેપૂરો ભરેલો જ છું. બે ત્રણ જણા લઈને આવ્યો તો મજા આવત એક્ટિંગ કરવાની, પણ શેના લઈને આવે છે?
યાર ખાઈ આવો આવજો, આવો. એટલે હવે આવજો, ખાયો કે આવો કે. અરે આ કોમ છે, આવો કે પકા આવો તમે. તો પેલો નાટક કરે છે, પોણી બે મને લાગે એવું નાટક કરે થઈ રહ્યો. એને દાગીના આલવાને એટલે એમ કરે થઈ રહ્યો.
જો તો
એટલે આનો કાન લ્યા, એ પેલો મરવા પડ્યો છે.
કોણ?
પેલો અલ્યા કબીર, પેલો ભૂપતો.
શું કરી તમે ભૂપતન વળી તમે?
એટલે અમે કોઈ નહીં કરતા, માનો નતા તાલો ખોટો ખોટો.
તો તો તઈ ભેગા નતા આજ તો.
ઓયા તો ફોન કરતો, પેલા બધા ફોન કરતો, કબીરજી બધા ફોન કરતો, આવે કાયો કાન માનો માં આવશે હાથ ઉગલું લ્યા તમે આવું ના કહેતા નહીં કોઈને.
ફોન કરો હું
હું એના ઉપર લેતા ઓટો કાયો તમે બેહો, પેલા મોટા ઢાળી બેહો તો હું લેતા આવું.
હા લ્યો, લખાણ ફોન કરો, લેન કરો. હલો હલો, લખલા ફોન છે નહીં ઉપાડતો?
ગુપ્તા કેવી મજા આવી છે આજ તો, જબરજસ્ત મજા આવી છે. જેવા કળશો ભરીને વળ્યા છે. હવે તો ઘરે ડોસી સેવા નહીં કરતી.
એટલે પાણી પીધું, પાણી પીધું, પાણી પીઓ. તું શું કરો છો આજ ને આજ? હાલ તો રેડી ઘોડા જેવો ફરતો રહ્યો.
કોઈ યાદ જ નહીં આવતું.
ઘરે હેડો, બધું યાદ આવે. હેડતો યાદ તમે ઘરે હેડતો.
ચોય છે ઘર.
આ તારી તું આ મને સાથે પીધે તો મસ્ત છે, તમામ કરે છે આમ તો તમે ટાદો મોથા લ્યા.
અલ્યા ભૂપતાઈ મોજ લ્યા, તમે તો નોમે બી કીધું આજ તો શું છે?
અલા એ, તમે ચમ મને જેલમાં લઈને આવ્યા છો ભાઈ?
અલ્યા જેલમાં નહીં તું હોય રેકી ચમ.
અને પોલીસ વાળા ચમ પકડે મને?
અલ્યા શું કર્યું છે ના તમે આજ?
અલા ચમ પકડો સાહેબ?
એટલે મેં કોઈ નહીં કર્યો તો બીજા મોથા લેતા
અલ્યા ઊંઘી તો હોય. અલ્યા મોથાય મારા કેટલા ઉપાડવા.
અલા સાલ છે, સાલ છે હવે.
ફોટો મારમાં તરખટ નાખે આવ્યો કે હમણાં.
એ સેવા કરે છે જોવા દે. ઓહો, બીજો મોકો લે આ.
એ પણ ચંપલ તો કાઢો.
એટલે હું શું બોલે તરત વાળી વસ્તુ પણ કરાવી ગયું. હું મારું તો હશા ના લે હશા તા.
અને શું શું હોય? શું હતું તમે તો મને તરત તરત ફોન કર્યો?
અલ્યા જુઓ,
હે?
અરે મહેમાન, આ પોલીસ વાળા ચમ કરે છે હોય?
અલ્યા જે પોલીસ વાળા ચમ આમ કરે છે આર્યો.
એ વાહ, પોલીસ વાળા નથી.
પણ આ ચમ મહેમાન પકડવા આયા તમે બધા?
યા તો લ્યા યા તો
તમે ઓય ના હારું ફોન વાહ,
કોઈ ના
તમે બધા કોણ છે?
શું શું તમારે
તમે કોઈ લઈને આ કર્યું છે?
ઓળખતા જ નહીં કોઈ યાર, ઓળખતા જ નહીં, ઓળખતા જ નહીં.
અલા મગજ હજુ કરે.
તમે તમે કીધું કે નહીં કે આ મોદા છે?
અલા મોજ હતા પડતા હતા, મગજ જતો રહ્યું મને તો લાગે.
અરે પાડી ગયા તમે.
આમ આવજો તમે, આમ આવજો.
મન રાખ્યા છે હોય નહીં.
તમે શું કીધું તમે?
મેં કશું કીધું જ નહીં ને.
પણ કે એમને એમ તો ફોન ડોહો ના ભૂલે, હમણાં જ મને ભેગો છો છે.
એટલે પણ એ તો શું થઈ ગયું મને ખબર નહીં. હું તો બાપા આવતો નથી, કોઈ બોલ્યો નહીં, ચાલ્યો નહીં, ડાયરેક્ટ પડતા જ.
પણ આ એ વાત કરો, તમે મને પીને ભેગા છે હતા ત્યાર તમે દોઢું બોલીને હેડ્યા કે ના હેડ્યા?
હા કોઈ આપણે હેડ્યો, પણ મેં કશું નહીં કીધું, હરિકૃષ્ણ ને કીધું, કશું કીધું જ નહીં, ડાયરેક્ટ પડતા જ ભાઈ એમ.
તમે બોલ શીસડાનો લાયો, હવે આ શીસડું આડું નાખ્યું.
હવે પણ એ તો હું શું કરું કહેતો તમે આમ આમ માર માતા કરતા નાખો એમ
તમે મને શીસડું ખવડાવવાનું કીધું હતું ને, આ શીસડું આડું થાય એમ છે કે નહીં?
થોડું આડું થાય કોક કરો.
હવે તમે મોનો ના મોનો કોક સોળ્યું હોય એવું મને લાગે છે.
કશું છોડ્યું નહીં, મેં કશું છોડ્યું નહીં. તમે આમ આવી વાત નથી કરો ને, તમે મને આવું કરાવશો તો ચોક મારે ટૂંકો ખાવા પડશે, બીજું કોઈ નહીં.
હવે તો પેલા બેઠા છે અહીંયા, આપણને કોક અહીંયાથી મને કોક રસ્તો જડે ને, બાકી તમે સોળ્યું તો સો ટકાની વાત છે.
કશું છોડ્યું નહીં. હું શું કહું કપિલજી, તમે આવું ખોટો ખોટો નથી વાત કરો એમ કહો છો.
હા હેડો અહીંયા હેડો. બોલ્યા ને
કોઈ બોલ્યા નહીં ને ના થઈ બે થઈ
શું કર્યું છે હોય કોઈ ખબર જ પડતી નહીં.
ખબર.
એટલે તમે બધા એક એક વાત કરો, કશું કર્યું નહીં જાય, પણ આ તો પડી ગયા નહીં.
અલ્યા પણ તમે એકલા હતા કદાચ.
માર માર કરો પેલા, પણ મારતા મારતા તમે જેમ મારો છો.
તમે માર્યા, તમે
તમારે મારા
આ હારા છે કાકા, આ હારા છે.
તો માર તો નહીં આવે છે, થોડો થોડો હંકરે બોલતો ને
શું આમ કરે છે?
આ તો મારતા હતા.
એટલે એટલે પણ આ બિયા છે કેમ આટલો?
તારે ચલો ખોટો ખોટે આરે ખોટો કરે, નાટક કરે, તમે સમજાવો હકરે.
તમે મારા થઈ છો લ્યા.
આ કોણ છે? આ કોણ છે? આ
કોઈ લાગે છે મને તમારું ઉપર ડાઉન લાગે છે, બોલો.
કોઈ માર્યા હશે તાર તેમાં કે છે
સો ટકા આરો બિયાય છે, ડોહો
કોઈને માર્યા હતા?
એ એ મન મેલવા આવજો, મન મેલવા આવજો.
એમને બિયાય નહીં.
તમે
એટલે આ ડોહો બિયાય નહીં, આરો ડોહો એમને ના બિયાય.
ક્યાં પણ તારા ઘરે
શું કરી કો તમે?
અલા તમે શું કર્યો?
તમે મને ઉપાડીને પેલે પડતો કરે તો
તાર ચો પડતો કર્યો નહીં, તને કોઈ લાવ્યો તો કરે મેં.
મારતા મારતા લઈને મને માર ભણતા છે.
આ તો બધું ભૂલી ગયો છે.
કઈ મગજમાં થોડી પર છું,
અલા પણ તો શું કરું, મેં કશું કર્યું?
અને તમે કોણ છો?
તમારો ધોકો બોકો સોય શું તમે?
મગજમાં થોડી પર હોય બોલ.
તમે ગમે મારે બોગરા હાલ પાછા મને બોકરા આલજો, પેલી વાત કરો, હું તો મરી જાતો.
એટલે બોગરો ને પણ હાલ આ ઉડી હતા ના તથન કરાઈ ગયું. તમે એવું શું કર્યું છે?
અલા એને બોકરા આલવાનું નાટક કરે, નાટક.
મન નાટક નહીં લાગતા, આ તો બિયાય છે.
ના ના ભાઈ, હોય બોગરા હાર કોક સોયડું છે હોય નો.
બોગરા હારો આ તો ભાઈ મને વાત તો કરી હતી બોગરાની.
તમે લે આમ તો તમે તો આમ તો તમે સમજાવો તો મેં કોઈ કીધું નહીં હોય.
અલ્યા હું શું કહું છું, અલ્યા હોય ને લગભગ બોકરો હોયની વાત કદાચ ખાધી હોય તમને કહું એટલે બોકરો નો ભાવ હોય
અલે વાત સાચી છે, પણ આયા પાવર કરીને હેડ્યા મન તેને ભેગા છે તા.
એવો એમ.
ઉવે કો તો વિવાહ કરું છું, કો તો શીશડો ખવડાવું છું, એવું
એટલે પણ કશું બોલ્યું કશું.
કરી હોય.
મને તો લાગે છે આ કયું લા લખે, તમને શું લાગે છે?
મને આ મારા શીસડાનો ના લાડવાની વાત કરે એટલે અમુક આવું લાગે.
આવું લાગે છે મને.
અને આ ડૂહો હવે ભપચી ગયું છે, હવે કરશે શું? ક્યાં લાવશો બોકરે?
પણ હું કામ કરું ને, એને રમી છે કે
જમીન છે.
તાર તમે વળી તારે એક હાથો લઈ લ્યો ને બો હોય ને જે બોકરો થતો એ આવવું જ પડશે કે? હા,
તો જમી તો તમારો હારું પડી, જમી તો પડી, સહી કરી તારે મળશે કે?
અને તો આ જમીન તો અહીંયા ઘણીએ છે બરાબર, પણ બોકરે કેટલા તો?
ઓય, કેટલા બોકરા થઈ ના થઈ?